હે મા દશામાં, હે દશામાં, હું નોધારી તમારી મૂર્તિ લઈને તમારી સ્થાપના ક્યાં કરું માં? મા દશામાં, મને કંઈક રસ્તો બતાવ માં. હે મા દશામાં, હવે તો મારાથી હલાતું નથી માં. આ હે દશામાં, કંઈક રસ્તો બતાવ માં. હે દશામાં, હવે મારે કોનો આધાર રહ્યો માં તારા સિવાય? હે માં, હવે તો મારેથી એક ડગલું હલાતું નથી દશામાં. માં, હું તારા દસ દિવસના વ્રત હવે હું આયા જ કરીશ માં, અને તારી પાઠ ને પૂજા પણ હું આયા જ કરીશ દશામાં. જય દશામાં, જય દશામાં, સદબુદ્ધિ આપજો માં, અમારી ભૂલ માફ કરજો દશામાં.
જય દશામાં, જય દશામાં. ઓ મીના વાળાની રે માત મારી, કરજે વેલી વાર દશામાં. મીના વાળા વાળી મારી, કરજે વેલી વાર, તારા સોરુડાની લાજ મારી રાખજે, એ તારા સોરુડાની લાજ મારી રાખજે. હલો, રાખડી રાખડી રાખડી, રૂપિયો, બે રૂપિયા, ત્રણ રૂપિયા, ચાર રૂપિયા, રાખડી રાખડી રાખડી. આવો વરસાદ ને, અરે આ કોણ છે? દશામાનો પાઠ છે. આ જંગલ વિસ્તાર, ઝરમર વરસાદ વધી રહ્યો છે. કોણ હશે આવું? અરે આ તો મારી બેન. બેન, બેન, અરે બેન,
હા ભાઈ,
અરે તું આવી હાલતમાં?
હા ભાઈ, દશામાનો પાઠ ભાઈ કર્યો મેં.
અને બેન અહીંયા પાઠ પાઠ ઘરમાં હોય બેન, અહીંયા અહીંયા પાઠ હોય? શું છે બધું બેન આ?
શું ભાઈ વાત કરું, તારા બંને દશામાનો પાઠ મને ઘરમાં ન કરવા દીધો.
અરે બેન, શું કારણે ન કરવા દીધો બેન?
ઈ જ કાંઈ સમજાતું નથી. હમણાં ને હમણાં તારા બંને માથે કોઈ શું થયું એ તે મારી કાંઈ વાત જ માનતા નથી.
તો બેન એક કામ કર, હાલ આપણા ઘરે હાલ અને દશામાનો પાઠ લઈ લે. આપ મારે તને નથી રહેવા દેવી.
ના ભાઈ, દશામાનો પાઠ એકવાર મંડાઈ ગયા પછી પાછો નથી ઉપડતો દસ દી લગી.
અરે બેન, પણ વાત સાચી છે,
ભાઈ તું જાજી જીત કરમાં, હવે તો દશામાં જે ધાર્યું હશે ને એ જ થાય. આમ
પણ બેન આ બધું આ વરસાદ ચાલુ છે, જો તો ખરા બેન, આ વગડો છે, વરસાદ છે, અને આવી હાલતમાં તું અહીંયા?
હા ભાઈ, હું આવી હાલતમાં એ રહીશ. મારી દશામાં હોય મારે તો મને કોઈ જાતની બીક નથી ભાઈ.
પણ બેન, ભલે હું ગરીબ રહ્યો, મારી પાસે કાંઈ નથી, પણ મારી એકની એક બેનની આવી હાલત જોઈને મારું કાળજું કપાઈ જાય છે બેન.
ના ભાઈ, તું આમ બોલમાં ભાઈ, તને તારી બેન ના સોગન એ ભાઈ, તું જા ભાઈ, જા ભાઈ જા.
જા ભાઈ જા, તું વઈ જા.
એ દશામાં અત્યારે તે આ કેવી વેરા નાખી છે? મારી એકને એક બેન, એની આ હાલત. માતાજી હવે મેર કર મારી, હવે બહુ થયું મારી, બહુ થયું. હવે માથે કંઈક મેર કર અને મારી બેનની દશા સુધાર મારી. ભલે તું મને કાંઈ મને કાંઈ દે નહીં, પણ મારી બેન ઉપર મેર કર મારી, મારી બેન ઉપર મેર. બેન તે મને તારા હમ દીધા ને એટલે જાઉં છું બેન,
ભાઈ તું જા,
નકર મને તને મૂકીને જવાનું મારું કાળજું કપાઈ જાય છે બેન, કાળજું કપાઈ જાય.
તું મારી ચિંતા કર મા ભાઈ, તું જા.
એ દશામાં મારી બેનની રક્ષા કરજો, મારી મારી બેનની રક્ષા કરજો બેન. દશામાં તારી રક્ષા કરશે.
ભાઈ. ભાઈ.
સવાર થઈ ગયો ને સેજુલીને મેં પણ ઘરની બહાર કાઢી મૂકી. અને મારે શું કંઈ આડાઅવળું કંઈક ઓફિસમાં એવું કામ થઈ ગયું, મેનેજર મારી પાસે ગુસ્સે થઈ ગયા. કંઈ વાંધો નહીં, ઓફિસે જાઉં, જે કંઈ છે મેનેજરની માફી માંગી લઈશ અને મારું કામ ચાલુ કરી દઈશ. ચા પણ નથી પીધી મેં, કાંઈ વાંધો નહીં, કેન્ટીનમાં પી લઈશ. જાઉં તો ખરો હું ત્યાં.
યાર, કેવું બન્યું બોલ. ઓફિસે ગયો અને ઓલા શેઠે મેનેજરે મારું જેમ આવે એમ અપમાન કરી નાખ્યું. મને ધક્કા મારીને ઓફિસની બહાર નાખી દીધો. એવી રીતે એવું તો મેં કામમાં શું ભૂલ થઈ ગઈ મારાથી કે આ ઓફિસવાળા કે મેનેજરે મને કાઢી મૂક્યો? કોઈ જાતની ભૂલ મારાથી થઈ નથી, મને બધી જ ખબર છે, પણ તોય વસ્તુ શું થયું કાંઈ સમજાણું નહીં મને. બહુ ટેન્શનમાં છે યાર, શું કરું યાર?
એમ નહીં, તમે આ બધું શું કરવા માંડ્યા છો?
એટલે શું તું કહેવા માંગે ભાઈ?
અમે ભલે ગરીબ રહ્યા, એટલે અમારી બેનની આવી હાલત, મારી બેનની આવી હાલત, એને વગડામાં તમે નાખી દીધી.
હા
અરે એનું તો ઠીક, પણ તમે દશામાની જરા મર્યાદા ન રાખી.
એ ભાઈ, દશામાનો દીકરો થામા તું બહુ બરાબર. તારી બેનને ઘણી મેં સમજાવી કે આ આ મૂર્તિ મૂર્તિના ધતિંગ વાળા મારા ઘરમાં મારે ન જોઈ, તો તારી બેન એવી તું એવો, તારી બેન માની નહીં. અને ભાઈ એક તો એક વાત સાંભળી લે, અત્યારે મને મારા ઓફિસમાં તારો પ્રોબ્લેમ થઈ ગઈ છે અને જાજુ મારાથી તારાથી અપમાન થઈ જાય તારી બેનની જેમ, એના કરતાં તું વયો જા ભાઈ, મારો મગજ છટકાવતો ને અત્યારે.
હજી હજી તમે દશામાને ઓળખતા નથી.
હા તું ઓળખતો હોય છે ભાઈ, મારે કોઈ ઓળખવાની મને જરૂર નથી, પૂરી રીતે અમે ઓળખી છે, સમજો ભાઈ.
તમે હમણાં વાત કરી ને કે મને ઓફિસમાંથી મેનેજરે ધક્કા મારી મારીને કાઢ્યો. આ દશામાના અપમાનનો બધો બદલો છે.
કોઈ દશામાનો નથી, એ મારા મારી પર્સનલ મેટર છે, બરાબર? એમાં તમારે કોઈ વસ્તુ દખલગીરી કરવાની જરૂર નથી ભાઈ.
દખલગીરી નહીં. આમ જો મારી બેન છે ને એના હિસાબે તમને કહું છું, તમારે આ પગ જોડું છું,
ભાઈ તું હાથ બાત જોરમાં મને તું કીધું ને તને એકવાર સમજતો નથી. એક તો ટેન્શનમાં છું, માથે તું ટેન્શન દેવા આવ્યો છો.
તમને હાથ જોડીને કહું છું,
કોઈ તારે હાથ જોડવાની જરૂર નથી. અને જા તું તારી બેન નહીં ને જા અહીંયા અહીંયા વયો જા.
હું તમને એકવાર હાથ જોડું છું કે દશામાના કોપથી રહેવા દો. તમે દશામાનો કોપ કેવો છે એ તમને નથી ખબર. તમારા પગ પકડું છું.
એકવાર તને સમજાયો ભગતરાવ, સમજતા નથી. જા જા, કોઈ જરૂર નથી તારી. અને તારી હા તારી બેનની જરૂર નથી મારે. આવી જાઉં છો.
દશામાં
અરે આ આ મને શું થઈ ગયું? મને મને કાંઈ દેખાતું નથી. આ શું થયું મને? ભાઈ મને મને કાંઈ કાંઈ દેખાતું નથી ભાઈ.
મેં તમને કીધું હતું ને કે દશામાના કોપ ઉપર તમે રહેવા દો.
પણ પણ આ શું શું મારી માથે થયું કે મને કાંઈ સમજાતું નથી મારા ભાઈ.
મેં તમને કીધું હતું ને કે તમને નોકરીમાંથી કાઢી નાખ્યા, તમને આંખમાં દેખાવાનું બંધ થઈ ગયું. આ દશામાનો કોપ છે, બીજો કોઈ નથી, દશામાનો કોપ છે ભાઈ.
તારી તારી વાત મને હવે સમજાય છે મારા ભાઈ કે દશામાની મારાથી મોટી ભૂલ થઈ છે મારા ભાઈ, પણ દશામાનો મને કોપ મારી માથે ઉતરો છે. દશામાં મને માફ કરો ભાઈ. જો ખરેખર મેં દશામાનું જો મેં ખરેખર અપમાન મેં કરી નાખ્યું અને મા દશામાનો કોપ મારી માથે ખરેખર હોય તો મારા મારા ઘરમાં જેવી પહેલાં વેરા હતી એવી દશામાં વેરા મારી વારે અને જેવું મારા ઘરમાં સુખ શાંતિ હતી એ પાછી મને લાવે તો મારા ભાઈ તો દશામાન જે કે જેમ કહીશે એમ હું કરી દઈશ મારા ભાઈ, પણ મારો એકવાર મારા ઘરમાં સુખ શાંતિ પાછી લાવે યાર.
હાલો, મારી બેનેમાં દશામાનો પાઠ કર્યો છે ને, ત્યાં તમે હાલો, એની પાસે જઈને માફી માંગો.
હા
અરે તમારું દુઃખ તો શું, પણ આખા જગતનું દુઃખમાં દશામાં, દુખિયાની બેલીમાં દશામાં છે.
હા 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 ભાઈ, હા
તમે એની પાસે માફી માંગો, એ તમારું દુઃખ જરૂર માંગશે. હાલો
મને લઈ જા તારી બેન પાસે, દશામા પાસે લઈ જા મને.
હાલો, આ બાજુ જો, આ દશામાનો પાઠ છે. બેસી જાઓ, બેસી જાઓ. બેન, બેન, આ જો બનાવીને શું થઈ ગયું,
હા ભાઈ, તું
શું થઈ ગયું? જો
ભાઈ તાર બનાવીને શું થયું ભાઈ?
મને લાગે છે કે દશામાનો કોપ ઉપડ્યો છે બેન એને.
આ તમારી આંખોને એવું થયું.
અરે ગાંડી તું રોમા, આ મને લાગે દશામાનો કોપ મારી માથે ઉતરો છે. અરે અરે ધિક્કાર છે મારી જાત ઉપર મને કે મેં દશામાનું અપમાન કર્યું. અરે હું તને ન સમજી શક્યો. અરે તું મને ઘણી સમજાવવાની ગાંડી કોશિશ કરતી પણ હું સમજી ન શક્યો અને માતાજીનું મેં અપમાન કર્યું. અરે મારા જેવા આ દુનિયામાં કેટલાય લોકો છે કે માતાજીને સમજતા નથી અને એનું અપમાન કરે છે.
આમ જો તમે રડોમાં હવે જાજુ, અને નાયા ત્યાંથી પૂન અને જાયગા ત્યાંથી સવાર. તમને તમારી ભૂલનો સ્વીકાર કરી લીધી ને, ત્યાંથી માતાજી જરૂર તમારી પર મહેર કરશે.
સમજાવ્યા તમે, પણ તમે સમજાય જ નહીં. વારંવાર દશામાનું અપમાન કરતા રહ્યા.
માતાજી, મારી ગાય જો ભૂલ થઈ ગઈ હોય તો મને માફ કરો. હું તમારી માફી માંગવાને લાયક તો નથી માતાજી, પણ બને ત્યાં મને માફ કરો, માફ કરો.
હવે બહુ
પહેલા આ દશામાની આ જાગરણ હે, હવે તો પધરાવાની પણ વેરા આવી ગઈ છે દશામાં.
બેન તું રોમાં, દશામા ઉપર વિશ્વાસ રાખ, જરૂર તારી વેરા વારશે બેન. હાલો હવે આપણે દશામાનો પધરાવાનો ટાઈમ થઈ ગયો છે. આપણે દશામાની સાંડળી પધરાઈ આવી અને દશામા ઉપર વિશ્વાસ રાખજો કે જરૂર જરૂર ને જરૂર તમારી વેળા પાછી વારશે, જરૂર ને જરૂર. હાલો લ્યો બેન, દશામાને લ્યો.
તાર બંને બાવડું ચાલ ભાઈ. દશામાં.
બોલો દશામાની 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 બોલો દશામાની બોલો દશામાની બોલો દશામાની બોલો દશા માત કી બોલો દશા માત કી
જય, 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 જય. જય, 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 જય,
બોલો દશામાની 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 બોલો દશામાની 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 દશામાની
જય, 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 જય.
બેન જોજે બેન.
હે દશામાં, જો મેં તન ધન મનથી મેં તમારી પૂજા કરી હોય ને માં, તો મારા ધણીની આંખું પાછી આપી દ્યો દશામાં, પાછી આપી દ્યો.
અને આ દશામાં સોરું કસોરું થાય પણ માવતર કમાવતર ન થાય. રાખ બેન, અહીંયા રાખ. માતાજી બોલો દશામાની
જય.
જય.
બેન આગળ આવી જાય.
હે માં, હે દશામાં, મારે બીજું કાંઈ જ જોતું નથી માં. મારા ધણીની આંખું પાછી આપી દ્યો માં, અને એને માફ કરી દ્યો દશામાં.
લે બેન, રડાઈ નહીં દશામાને વડાવા તાણે. બોલો દશામાની
જય
જય
દશામાની.
જય.
લે બેન,
હે દશામાં.
આવી જાઓ.
ભાઈ, તારા બંનેના હાથ ને મોઢું ધોવડાવી દે ભાઈ.
હા બેન,
મને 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 બધું દેખાય છે.
હે, તમને દેખાય છે?
મારી દશામાએ મારી આંખો પાછી આપી દીધી. બોલો દશામાની
જય દશામાની
જય.
જય દશામાં.
જય દશામાં.